ગામના ઢેબરા છોડીને પીઝા ખાવાવાળા ડાંગી હોટલમાં આવી અને આદિવાસી ખોરાક ખાઓ, જે પૌષ્ટિક આહાર આપે. આ પીઝા બીઝા ખાઈ અને શરીર ના બગાડો. જય જોહાર, જય આદિવાસી. જય જોહાર, જય આદિવાસી. આજે અમે પ્રવાસ માટે આવ્યા છીએ ડાંગ સાપુતારા રોડ પર એક આદિવાસી ખાણું આપતી બહુ જ જોરદાર હોટલ આવેલી છે. હોટલનું નામ છે ડાંગી. એના અંદર તમે અડદની અ, શાક, વાલોળનું શાક તથા આ એક અલગ જ પ્રકારની પાંદડાઓમાં બનાવેલી વાનગી છે. શું નામ છે બેનાનું? પાનેલા જેને ઓળખવામાં આવે છે. તથા તળેલું મરચું, ડુંગળી, ચોખાનો રોટલો, નાગલીના રોટલા, શીરો છે અને નાગલીથી બનાવેલા પાપડ છે તથા છાશ અને અલગ અલગ પ્રકારના મસાલાઓ પણ આપે છે. તો તમે સૌ ગુજરાતના બધા જ ગુજરાતીઓ અહીંયા આવી અને સરસ આદિવાસી જમવાનું જે ભોજન છે એ તમે માણી શકો છો. તો આવો બધા ડાંગી હોટલ, સાપુતારા રોડ પર. જય જોહાર, જય આદિવાસી.
આમ બધાને ડાંગી.
જય જોહાર, જય આદિવાસી.